નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આ બધાનું સોના ચાંદીના લાઈવ ભાવમાં. તો સોના અને ચાંદીના નવા ભાવ જાહેર થયા છે અને ઈરાન અને ઇઝરાયેલની યુદ્ધની વચ્ચે નવો વળાંક પણ આવી ગયો છે. ઈરાન હવે ઇઝરાયેલ ઉપર એટેક કરવાની તૈયારી કરી રહ્યું છે, જેના વચ્ચે સંઘર્ષ પણ હવે ધીમે ધીમે વધી રહ્યું છે અને યુદ્ધની ચેતવણી પણ હવે ધીમે ધીમે આપી દીધી છે. તો અમેરિકા આજે અગત્યના ડેટા જાહેર કરવાની છે, જેના વચ્ચે આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, આ યુદ્ધની વચ્ચે આજે સોનું મોંઘું થઈ રહ્યું છે કે સસ્તું, જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. અને આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો સૌપ્રથમ ચાંદીના ભાવથી શરૂઆત કરીએ, જેની અંદર મિત્રો 24 કલાક દરમિયાન આજે ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની વચ્ચે આજે 1 ગ્રામ ચાંદી, 10 ગ્રામ ચાંદી, 100 ગ્રામ ચાંદી અને 1 કિલો ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. જેની અંદર આજે 1 ગ્રામ ચાંદીના ભાવ છે 88 રૂપિયા, જ્યારે 10 ગ્રામ ચાંદી 883માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદી 8830માં, જ્યારે 1 કિલો ચાંદી 88,300માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં આજે રેન્જ ઘટતી જોવા મળી રહી છે. વાત કરીએ તો કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ગુજરાતના શહેરોમાં આ ભાવે ચાંદી વેચાઈ રહી છે. તો આજે સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. જેની અંદર મિત્રો આશરે 24 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની સૌપ્રથમ માહિતી મેળવીએ. તો સોનાના ભાવની વાત કરીએ તો સોનાના ભાવમાં હવે ધીમી ગતિએ મજબૂતીનો માહોલ જોવા મળી રહ્યો છે. જેની વચ્ચે આજે 24 કેરેટ સોનું શું ભાવે વેચાયું છે, જેમાં 1 ગ્રામ સોનાના ભાવ છે 7,314 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 73,140માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,31,400 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનામાં અને 24 કેરેટ સોનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આપણે 24 કેરેટ સોનાના બજાર ભાવની માહિતી મેળવીએ તો હવે આગળ માહિતી મેળવીએ કે 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે અને બિલવાળા સોનાની અંદર આજે વધારો થયો કે ઘટાડો, જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, બિલવાળા સોનાની અંદર આજે ઘટાડો જોવા મળી રહ્યો છે અને બિલ વગરના સોનાની અંદર તો તમે ભાવ જાણતા જ હશો અને બિલ વગરના સોનાના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો આગળ વાત કરીએ તો 22 કેરેટ સોનું, જેની અંદર આજે મિત્રો માર્કેટની અંદર આજે 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં એકી સાથે વધારો અને ઘટાડો જોવા મળી રહ્યો છે. જેના વચ્ચે મિટિંગ બાદ આજે પણ સોનાના ભાવની અંદર થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે અને છેલ્લા 2 દિવસથી 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં જન્માષ્ટમી બાદ ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે.
જેના વચ્ચે આજના સોના ચાંદીના ભાવની વાત કરવાના છીએ મિત્રો, બરાબર છે ને? તો આજે 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં આવનારા દિવસોની અંદર ઘટાડો થશે કે વધારો, જેની માહિતી પણ આપણી ચેનલ દ્વારા તમને મળી રહે છે. 22 કેરેટ સોનાની માહિતી મેળવીએ તો 1 ગ્રામ સોનાના ભાવ છે 6704 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 67,040માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,70,400 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર પણ કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, તમે 22 કેરેટ સોનું ખરીદવા માંગતા હોય તો તમને આજે એક તોલું સોનું 67,040માં જોવા મળી રહે છે અને 24 કેરેટ સોનું એક તોલું ખરીદવા માંગતા હોય તો જેની અંદર આજે તમને એક તોલું સોનું 73,140માં મળી રહેશે, જે મિત્રો પાક્કા બિલની સાથે આ ભાવે તમને મળી રહેશે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું અને જેમાં ચર્ચા.